તીવ્ર વૈરાગ્ય છે સુખની સીમાજી, અતિ આનંદ રહ્યો છે તેમાંજી। અણું એક ભાર નથી દુઃખ એમાંજી, તે તો તેહ જાણે જન પ્રગટ્યો છે જેમાંજી। જેને પ્રગટ્યો તે જન જાણે, બીજા શું વખાણે વાણીએ। વણ દીઠે કરે વાર્તા, તે પૂરી કેમ પ્રમાણીએ। પણ જેના પંડ્યમાં પ્રગટ્યો તીખો તીવ્ર વૈરાગ્ય, તેહના અંગમાંહિ અજાનો રેવા તે ન દિયે ભાગ। જેમ કંચનને કુંદન કરતા, તેને જાણજો જોઈએ તાપ। તેમ તીવ્ર વૈરાગ્યના તાપથી શુદ્ધ થાય અંતર આપ। વિશલ્યકરણી ઔષધિ વડે શલ્ય નિસરી જાય શરીરથી, તેમ તીવ્ર વૈરાગ્ય તેણે કરી જાય વિષય શલ્ય અચીરથી। જેમ સુરાખારને અરઘે કરી ગોળી ગળીને નિસરે બાર, તેમ તીવ્ર વૈરાગ્યના વેગથી રહે નહીં વિષય વિકાર। સુખ દુઃખના શલ્ય શરીરે ક્ષણું ક્ષણું એ ખટકે ખરા, તે તીવ્ર વૈરાગ્યના વેગ વિના પંડમાંથી ન થાય પરા।
સૂતા બેઠા ચાલતા, શલ્ય સૂક્ષ્મ સણકા કરે। તે બૃહદ વૈરાગ્ય વિના, કોઈથી પણ નવની સરે। બારના દર્દની ઔષધિ કાષ્ટ ધાતુની કહેવાય છે, પણ તીવ્ર વૈરાગ્ય ટાળી અંતર દુઃખ કાંઈ જાય છે। તીવ્ર વૈરાગ્ય તન મનને શોધીને કરે છે શુદ્ધ। નિષ્કુળાનંદ એ સુખ નિધિ છે, એમ કે છે સંત સુબુદ્ધ।
કડવું 14. તીવ્ર વૈરાગ્ય છે સુખની સીમાજી. આપણે બધા અધિક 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 સુખની જ ઈચ્છા રાખીએ. તો કે સુખની સીમા શું? તો કે તીવ્ર વૈરાગ્ય. એટલે બધું ત્યાગ કરીએ ને ત્યારે મૂર્તિની સુખની પ્રાપ્તિ થાય. તો છેલ્લામાં છેલ્લી અને લેટેસ્ટ પ્રાપ્તિ શું? તો કે મૂર્તિનું સુખ. તો ક્યારે થાય? તો કે બીજું બધું નાશવંત જાણીને એનો ત્યાગ. ત્યાગ એટલે દેહ કરીને નહીં, પણ એની ઈચ્છા, આપણી બધી ઈચ્છાઓનો ત્યાગ કરીએ ત્યારે એ વૈરાગ્યની સીમા. અતિ આનંદ રહ્યો છે તેમાં જ. વૈરાગ્યમાં પાછો આનંદ છે, બધો ત્યાગ કરીને આનંદ છે એમ. અણું એક ભાર નથી દુઃખ એમાં જી, એ તો તે જાણે જન પ્રગટ્યો છે જેમાં જ. કે એની જે સીમા છે ને સુખની, એ તો એમાં અણુ ભાર એક સહેજ લેશ માત્ર દુઃખ નથી. તો કોણ એને માણી શકે ને જાણી શકે? તો કે જેની અંદર તીવ્ર વૈરાગ્ય પ્રગટ્યો એ જ કહી શકે કે સુખ કેવું છે. પણ કેને કે ગુંગાન ગોળ દીધો તે ન બોલી શકે, એની જેમ એનું શબ્દમાં વર્ણન શક્ય નથી. જેને પ્રગટ્યો તે જન જાણે, બીજા સુખ વખાણે વાણી. તો કે જેની અંદર એવો દીવો પ્રગટ્યો, જેની એવી સ્થિતિ ઊંચ કરી દીધી, એ જ જાણે કે એની કેવી સ્થિતિ થઈ છે. તો કે બીજા શું વખાણે વાણી, બીજા પોતાની વાણીથી શું વખાણ કરે? ભાઈ પ્રવચનમાં આવે ને કે પેટમાં દુખતું હોય તો અનુભૂતિ કરી શકીએ કે આમને પેટમાં દુખે, પણ કેટલું દુખે ને કેવું દુખે એ તો પોતાના ઉપર આવે ત્યારે ખબર પડે. એ મૂર્તિનું સુખ જે લેતા હોય એની ખાલી વાત કરી શકીએ છે, મહિમા જાણી શકીએ, એવું કરી શકીએ, પણ આપણે એવું સુખ કેવું છે એની કલ્પના કરી શકીએ નહીં. એટલે કીધું બીજા શું વખાણે વાણી, એટલે કે બીજા શું વાણીથી વખાણ કરી કે તો રસ જેને ચાખ્યો હોય એ જ બોલી શકે. વણ દીઠે કરે વાર્તા તે પૂરી કેમ પ્રમાણે, જેને જોઈ જ નથી ને વાત કરે એને પૂરી સત્ય કેમ જાણવી? એટલે મામાએ કીધું, બાપાએ કીધું, જેટલું આપણે વર્તનમાં હોય એટલી જ વાત કરવી, તો જ સામેવાળાને સ્પર્શે, એથી વધારે વાત કરવી નહીં. પણ જેના પંડમાં પ્રગટ્યો તીખો તીવ્ર વૈરાગ, એના અંગમાં હિ અજાનો લેવા તે નદીએ ભાગ.
તો કે જેને ખરેખર એવો તીવ્ર વૈરાગ્ય ઉપજી જાય તો મહારાજને મુક્ત એવી કૃપા કરે કે માયાનો એક રંચ માત્ર એમાં ન રહેવા દે. પ્રસન્ન થાય એનું બધું લઈ લે કે એના જેમ લુખ્ખા કરે. જેમ કંચનને કુંદન કરતા તેને જાણજો જોઈએ તાપ. અશુદ્ધ સોનું હોય એમાંથી શુદ્ધ કરવા માટે બહુ જ તાપ કરવો પડે અને એમાં એને ઓગાળવું પડે. તેમ તીવ્ર વૈરાગ્યના તાપથી શુદ્ધ થાય અંતર આપ. તો કે તીવ્ર વૈરાગ્યનો તાપ પણ એવો જ છે, અને તો આપણું અંતઃકરણ શુદ્ધ થાય. તેમ તીવ્ર વૈરાગ્યના તાપથી શુદ્ધ થાય અંતરે આપ. એનો તાપ જ એવો છે કે અંતરથી અંદર બીજાને જોતા જોતા એ પ્રમાણે આપણે પ્રવૃત્તિ કરતા કરતા સહેજે સહેજે આપણે આમાં જોડાવાઈ જાય. વિશલ્યન કરી ઔષધિ વડે શલ્ય નીસરી જાય શરીરથી. તો કે આપણે બધા જાણીએ છીએ કે રામ રાવણના યુદ્ધ વખતે લક્ષ્મણજી મૂર્છિત થઈને ઢળી જાય છે અને ત્યારે પછી એમના માટે ઔષધિ લેવા જવાની હોય. તો કે વિશલ્યકરણી જે છે એમ કહેવાય કે હિમાલય બાજુ બધી આવી થાય અને એને લાવીને કોઈને ખવડાવવામાં આવે તો અહીં શલ્ય એટલે કાંટાની વાત છે આગળ. તો કે જેટલા કાંટા આપણી અંદર કયા કાંટા હોય? વિષયના કાંટા હોય, ઈચ્છાઓના કાંટા, એ બધા નીકળી જાય જ્યારે તીવ્ર વૈરાગ્ય આવે ત્યારે. તેમ તીવ્ર વૈરાગ્ય તેને કરી જાય વિષય શલ્ય ચીરથી. તો કે જ્યારે એવો તીવ્ર વૈરાગ્ય આવે એટલે જે કંઈ આપણી રડી ખડી જેટલી ઈચ્છાઓને લાલચ ને બધું હોય તો કે બધા શલ્ય નીકળી જાય. જેમ સુરાખારને અર્ધે કરી ગોળી ગળીને નિસરે બાર. આ એક જાતની દવા છે સુરાખાર, અને એને ખાવાથી અર્ઘે કરી એટલે ખાવાથી ગોળી ગળીને નિસરે બહાર, એટલે કંઈ પણ આપણને ગોળી વાગેલી હોય તો એ એનાથી બહાર નીકળી જાય. તેમ તીવ્ર વૈરાગ્યના વેગથી રહેની વિષય વિકાર. જ્યારે તીવ્ર વૈરાગ્ય આપણી અંદર જાગે તો જેટલા વિષય રહ્યા હોય એ બધા એની જાતે જ રસ્તો કરી જાય. સુખ દુઃખના શલ્ય શરીરે ક્ષણ ક્ષણ ને ખટકે ખરા. ઘડીકમાં એક પળ આપણને આનંદ હોય, બીજી પળ નિરાશા હોય, સુખ હોય, દુઃખ હોય, એ બધા જે અનુભૂતિ આપણી થાય છે ખરેખર તો એ અનુભવથી જ થાય ને કે આ સારું કહેવાય ને આ ખરાબ કહેવાય, એ આપણે એવું માની લીધું એટલે એવું થાય. અને ક્ષણે ક્ષણે આપણી અંદર ખટકે છે, એક પૂરું ન થાય બીજું ઊભું થાય. તે તીવ્ર વૈરાગ્યના વેગ વિના પંડમાંથી ન થાય પરા. એ પંડમાંથી એને કાઢવા તો છે, પણ એ કેવી રીતે થાય? તો કે એવું તીવ્ર આપણી અંદર વૈરાગ્યનો વેગ આવે ત્યારે સુતા બેઠા ચાલતા શલ્ય સૂક્ષ્મ સણકા કરે. આપણી અંદર કાંટા બધા વાગેલા છે એ આપણી અંદર ખૂંચ્યા જ કરે. આમ કર્યું હોત તો સારું હતું, આમ કરી લીધું હોત તો સારું હતું. તો બૃહદ વૈરાગ્ય વિના કોઈથી પણ નવ નિસરે. તો એ જે વાગેલા છે શલ્ય સૂક્ષ્મ એને કાઢવા હોય તો શું કરવું પડે? તો કે એના માટે બૃહદ વૈરાગ્ય થાય તો જ આપણે એમાંથી પાર પડીએ. બહારના દર્દની ઔષધિ કાષ્ઠ ધાતુની કહેવાય છે. બહાર આપણને ગુમડું થયું હોય તો ગમે તે દવા ચોપડવામાં આવે ને એકાદ દવા ખાવામાં આવે, પણ જેવી અસર ઓરિજિનલ ચેકો મૂકીને થયો હોય એવી ન થાય. પણ તીવ્ર વૈરાગ્ય ટાળી અંતર દુઃખ કાંઈ જાય છે તો કે વૈરાગ્યને એક બાજુ મૂકી દઈએ અને પછી ગમે એટલા સાધન કરીએ તો જે આપણને વિષયના બધા વિકારના બંધનો મળે છે એ કંઈ થોડા જ હશે, એ તો સાથે જ રહેશે. તીવ્ર વૈરાગ્ય તન મનને શોધીને કરે છે. શોધવું એટલે આમ ગોતવું એવું શોધીને નહીં, પણ સ્વચ્છ કરવું એ. તો કે તીવ્ર વૈરાગ્ય શું કામ કરે? તો કે તન ને મન બેયને શુદ્ધ કરવાનું કામ કરે છે. નિષ્કુળાનંદ સુખ નિધિ છે એમ કે છે સંત સુબુદ્ધ. તો એ કે તો નિધિ એટલે ખજાનો, સુખનો ખજાનો છે એવું તો મોટા મોટા મુક્તો, સારા સારા મુક્તો, સંતો, હરિભક્તો કહી રહ્યા છે. જય સ્વામિનારાયણ.